નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લા ભાજપ દ્વારા સાહેબજાદાઓના બલિદાન વીર બાલ દિવસ નિમિત્તે પ્રભાત ફેરી, વિવિધ શાળાઓમાં વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, નિબંધ લેખન, જિલ્લા કાર્યાલય ખાતે પ્રદર્શની અને પુષ્પાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તે અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં લુણાવાડા આદર્શ વિદ્યાલય ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, પ્રદેશ શિક્ષક સેલ સદસ્ય કિરીટભાઈ પંડ્યા, જિલ્લા ભાજપ મંત્રી અને કાર્યક્રમના કન્વીનર રાજુભાઈ જોશી હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોમાં વીરતાનો ગુણ કેળવાય તે અનુસંધાને વીર બાળકોની વીરતાની ગાથા રજૂ કરવામાં આવી હતી. શીખ ધર્મના દસમા વારસ ગુરુ ગોવિંદસિંહના ચારેય પુત્રોએ જે શહીદી વહોરી હતી, જેમાં ત્રીજા અને ચોથા નંબરના પુત્રો જોરાવરસિંહજી અને ફતેહસિંહજીને અનુક્રમે સાત વર્ષ અને પાંચ વર્ષની ઉંમરે સરહિંદના નવાબે જીવતા ચણી દીધા હતા. તેમની શહીદીની યાદમાં વીર બાલ દિવસે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે.
તો આજનો પ્રસંગ તો સોળમી સત્તરમી સદીમાં ખાલસા પંથની ગુરુ ગોવિંદસિંહે જે સ્થાપના કરી અને એ શીખ ધર્મના દસમા અનુયાયી સ્થાપક હતા, વારસદાર હતા અને એમના પરિવાર, એમની પત્ની, એમની માતાજી, એમના ચાર સંતાનો એ જે શહીદી વહોરી અને એ પૈકી એમના ત્રીજા અને ચોથા નંબરના સંતાન જેમની ઉંમર દસ વર્ષ કરતાં પણ ઓછી હતી, એવા બાળકોએ પણ આ ખાલસા પંથ અને શીખ ધર્મના તેમજ સનાતન ધર્મના રક્ષણ માટે એમણે ઇસ્લામ સ્વીકાર્યો નહીં અને આ આક્રાંતાઓએ જે અત્યાચારો ગુજાર્યા એ બાળકોએ સહન કરી અને એમને જીવતા ચણી દેવામાં આવ્યા. એ અનુસંધાને સરકારશ્રી અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશની સૂચના અનુસાર મહીસાગર જિલ્લા ભાજપા દ્વારા આ બાળકોમાં વીરતાનો ગુણ કેળવાય અને પોતાના દેશની સંસ્કૃતિ અને ધર્મ પ્રત્યે વીરતાનો ગુણ કેળવાય અને પોતાના સનાતન ધર્મના રક્ષણ માટે એ કાયમ માટે તૈયાર રહે એ માટે આ જિલ્લામાં અનેક જગ્યાએ જિલ્લાના છ છ તાલુકા અને ત્રણ નગરોમાં વિવિધ જગ્યાએ શાળા કોલેજો અને અન્ય જગ્યાએ પણ કાર્યક્રમો થયા અને એ કાર્યક્રમોમાં જિલ્લા ભાજપા પ્રમુખ અને એ સિવાયના તાલુકા પંચાયત પ્રમુખો, જિલ્લા હોદ્દેદારોએ પણ એમાં હાજર રહી અને બાળકોને વીરતાનો ગુણ કેળવાય એ માટે પ્રોત્સાહિત કર્યા અને આ બંને બાલવીરોને પુષ્પાંજલિ અર્પણ કરી.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.